આ વિડીયોમાં બફર દ્રાવણ કઈ રીતે બનાવી શકાય આપણે તે જોઈશું. ત્યાં મુખ્ય બે પરિસ્થિતિઓ છે જ્યાં તમે બફર બનાવી શકો. એક પરિસ્થિતિ આ પ્રમાણે છે, જ્યારે તમને ચોક્કસ પીએચ સાથેનું બફર જોઈતું હોય, એટલે કે જ્યારે તમે વિશિષ્ટ ઉપયોગિતા માટે તેને બનાવી રહ્યા હોવ. અને બીજી પરિસ્થિતિ એ છે જ્યારે તમે બફર બનાવી શકો, અને તે પરિસ્થિતિ તમને મોટે ભાગે કેમેસ્ટ્રીની લેબમાં જ જોવા મળશે, જ્યારે તમે અજાણતા જ બફર બનાવો છો. ઉદાહરણ તરીકે, તમે કોઈક અનુમાપન કરી રહ્યા છો, પરંતુ ત્યાં કોઈક બીજી જ પ્રક્રિયા થાય છે અને પરિણામે તમને બફર દ્રાવણ મળે છે. આપણે આ બંને પરિસ્થિતિ માટે થોડી વાત કરીશું. તેના માટે હું અહીં એક સમીકરણ લખીશ અને એ ધારી લઉં છું કે તમે તે સમીકરણ સાથે પરિચિત છો. તે હેન્ડરસન હેસલબાકનું સમીકરણ છે. તે સમીકરણ કંઈક આ પ્રમાણે છે: પીએચ બરાબર નિર્બળ એસિડની પીકેએ કિંમત વત્તા લોગ બેઝ 10 ઓફ નિર્બળ બેઝ, જેને આપણે સામાન્ય રીતે એ માઇનસ તરીકે દર્શાવીએ છીએ, ભાગ્યા નિર્બળ એસિડની સાંદ્રતા. જો તમે આ સમીકરણની તારવણી જાણવા માંગતા હોવ તો આપણે તે આ વિડીયોમાં કરીશું નહીં, પરંતુ મેં તેના પર એક બીજો વિડીયો બનાવ્યો છે. ધારો કે આપણને એક ચોક્કસ પ્રક્રિયા જોઈએ છે અને તેના માટે તે પ્રક્રિયાની પીએચ 4 હોવી જોઈએ. તેથી આપણે પીએચ 4 માટેનું બફર બનાવવા માંગીએ છીએ. તેના માટે આપણે નિર્બળ એસિડ અને નિર્બળ બેઝને મિશ્ર કરીશું. આપણે નિર્બળ બેઝ તરીકે ક્યાં તો એમોનિયા લઈ શકીએ અથવા નિર્બળ એસિડ માટેનો સંયુગ્મ બેઝ સાથે નિર્બળ એસિડ માટેના સંયુગ્મ બેઝ સાથે ક્ષાર લઈ શકીએ. આપણે તેનું ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે નિર્બળ એસિડ તરીકે એસિટિક એસિડ લઈએ છીએ, જે CH3COOH છે, અને પછી તેને સોડિયમ એસિટેટ સાથે મિશ્ર કરીએ છીએ. સોડિયમ એસિટેટ, જે Na plus CH3COO- આવશે. હવે હું અહીં તેની આણ્વીય રચના પણ દોરીશ, જેના કારણે તમે આ બંને વચ્ચેનો સંબંધ સરળતાથી સમજી શકશો. એસિટિક એસિડની આણ્વીય રચના કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ CH3 સમૂહ છે અને આ કાર્બોક્સિલિક એસિડ અને અહીં આ કાર્બોક્સિલિક એસિડનો સમૂહ, જે પ્રોટોન સાથે છે. અહીં આ પ્રોટોન એસિડિક છે, તેથી તે પ્રોટોનનું દાન કરી શકે. પરિણામે તમને કંઈક આ પ્રમાણે મળશે. અહીં આ CH3, આ O અને અહીં આ O minus, અને તમને તેની સાથે સોડિયમનો કેટાયન મળશે. જો આપણે એસિટેટ અને સોડિયમ એસિટેટના ક્ષારને દ્રાવણમાં મિશ્ર કરીએ તો આપણને અહીં આ બંને બાબતો વચ્ચેનું સંતુલન મળે અને તે બફર તરીકે કામ કરે. આપણી પાસે અહીં નિર્બળ એસિડ તરીકે એસિટિક એસિડ છે. અહીં આ નિર્બળ એસિડ છે. નિર્બળ એસિડ આ પ્રમાણે કામ કરે છે. તે ઉમેરેલા પ્રબળ બેઝને, એટલે કે તે ઉમેરેલા હાઇડ્રોક્સાઇડ આયનને શોષી લે છે, ઉમેરેલા પ્રબળ બેઝને શોષી લે છે. આમ તે હાઇડ્રોક્સાઇડ આયન સાથે પ્રક્રિયા કરશે અને જાણે કે તેમાં નિર્બળ એસિડ ન હોય તે પ્રમાણે તેના પીએચમાં મોટો ફેરફાર કરશે. હવે આપણી પાસે બીજી બાજુ અહીં નિર્બળ બેઝ છે, જે આપણા નિર્બળ એસિડનો સંયુગ્મ બેઝ છે અને તે ઉમેરેલા H plus આયનનું ઉમેરેલા H plus આયનને શોષી લે છે, એટલે કે તે પ્રબળ એસિડને શોષી લે છે. આમ આ એક ખૂબ જ સામાન્ય પરિસ્થિતિ છે જ્યાં તમને બફર મળી શકે. તમને કદાચ ચોક્કસ પીએચ સાથેનું ચોક્કસ બફર જોઈએ, તેના માટે તમે આ સમીકરણનો ઉપયોગ કરી શકો. તમને અહીં 4 પીએચનું દ્રાવણ જોઈએ છે. તમે તેના માટે જુદા જુદા ક્ષાર અને તેમની Ka કિંમતને જોઈ શકો અને પછી આપણને જે પીએચ જોઈએ છે તેના માટે આપણે અહીં સાંદ્રતાની એડજસ્ટમેન્ટ કરીશું. હવે બીજી એક પરિસ્થિતિ છે જ્યાં તમે બફર મેળવી શકો અને તે કેમેસ્ટ્રીમાં ખૂબ જ સામાન્ય છે, તે અજાણતા છે. તમે નિર્બળ એસિડ અને પ્રબળ બેઝને મિશ્ર કરીને બફર મેળવી શકો અથવા તમે બીજી રીતે પણ બફર મેળવી શકો. તમે નિર્બળ બેઝ અને પ્રબળ એસિડને મિશ્ર કરીને બફર મેળવી શકો. અનુમાપનમાં આ પ્રમાણે થવું ખૂબ જ સામાન્ય છે. આવું સામાન્ય રીતે તમે અનુમાપનમાં કરો છો. જ્યારે તમે નિર્બળ એસિડ અથવા બેઝને પ્રબળ બેઝ અથવા એસિડ સાથે મિશ્ર કરો ત્યારે તમે અનુમાપનમાં બફર દ્રાવણ બનાવી શકો. આપણે અહીં નિર્બળ એસિડ તરીકે એસિટિક એસિડથી જ શરૂઆત કરીશું. આપણે અહીં તેની રચના દોરીશું, જે આપણે અગાઉના ઉદાહરણમાં પણ દોરી હતી, જે કંઈક આ પ્રમાણે છે. પરંતુ આ વખતે આપણે તેની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે કરાવીશું. જ્યારે તેનું વિયોજન થાય ત્યારે આપણને Na plus OH minus ion મળે. હવે જ્યારે આ બંને સંયોજનો વચ્ચે પ્રક્રિયા થશે ત્યારે તે પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા હશે. પરિણામે અહીં એસિડિક પ્રોટોન, એસિટિક એસિડમાં રહેલો આ એસિડિક પ્રોટોન હાઇડ્રોક્સાઇડ આયન સાથે પ્રક્રિયા કરે, જેના પરિણામે આપણને H2O મળે. અને હવે આ એસિટિક એસિડનું રૂપાંતરણ એસિટેટમાં થાય.
જેને આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ. આ રીતે જો તમે નિર્બળ એસિડની પ્રક્રિયા પ્રબળ બેઝ સાથે કરો તો તમને અહીં નિર્બળ એસિડનો સંયુગ્મ બેઝ મળે. તમને અહીં નિર્બળ એસિડનો સંયુગ્મ બેઝ મળે. તેથી ઉદાહરણ 1 પ્રમાણે જો તમે સંયુગ્મ બેઝને નિર્બળ એસિડ સાથે ભેગા ન કર્યા હોય તો તમને આ રીતે દ્રાવણમાં સંયુગ્મ બેઝ મળી શકે. તમે મોટે ભાગે આ પ્રકારની પરિસ્થિતિ અનુમાપનના બફર વિસ્તારમાં જોશો. અનુમાપનના બફર વિસ્તારમાં ખાસ કરીને ત્યારે જ્યારે તમે નિર્બળ એસિડ અથવા નિર્બળ બેઝનું અનુમાપન કરી રહ્યા હોવ. જ્યારે તમે નિર્બળ એસિડ અથવા નિર્બળ બેઝનું અનુમાપન કરી રહ્યા હોવ. જો તમે પ્રબળ એસિડ અથવા પ્રબળ બેઝનું અનુમાપન કરો તો તમે બફર બનાવી શકતા નથી. આનો અર્થ એ થાય કે જ્યારે પણ આપણને પ્રક્રિયામાં બફર મળે ત્યારે આપણે આ સમીકરણનો ઉપયોગ કરી શકીએ, જેની મદદથી દ્રાવણની સાંદ્રતા અથવા દ્રાવણની પીએચ ગણી શકાય. આમ આ બે મુખ્ય પરિસ્થિતિ છે જ્યાં તમને બફર મળી શકે અને આ પરિસ્થિતિમાં જુદી જુદી ગણતરી કરવા તમે આ સમીકરણનો ઉપયોગ કરી શકો.